જય મુરલીધર, જય સનાતન, જય દ્વારકાધીશ. મિત્રો, હકો લુખો ચારી કોર થઈ રહ્યો છે, એટલે મિક્સિંગ કરી કરીને વિડીયાનો ઓડિયો ચડાવવાનું ચાલુ કર્યું છે. અત્યારે એક વિડીયોનો ઓડિયો મિક્સિંગ કરીને મોકલ્યો છે, એટલે હું પણ તમને કહેતો જ આવી, તમે સાંભળતા રહેજો કે આખા લુખાની આખી ખોલ તમને કરતો જાઉં છું. તો સાંભળો મિત્રો, કે આ ઈ જ હકો લુખો કે મસાણી મેલડીને મામા સરકારને પૂજતો હતો ઈ, આ ઈ જ હકો લુખો કે મસાણી મેલડીના નામે ધૂતી ખાતો હતો ઈ, આ ઈ જ હકો લુખો કે મસાણી મેલડીના નામ માથે સુરત આખાને ગાંડું કરીને પોતે ભોપાઈ કરીને પોતાને મોટું બનવું હતું ઈ, આ ઈ જ હકો લુખો કે પોતે અત્યારે બીજી સમાજોને ભેળવાના પ્રયત્ન કરી રહ્યો ઈ. હકા લુખાને ખાસ જુઓ અને જોતા રહે. આ ખુદ પોતાને વખાણ કરે છે ને પોતાની રીતે કહે છે કે મને તો 5 લાખ ફોલોવર. એલા 5 લાખ કેરે થાય હકા લુખા, તું ફરી ફરીને બોલવાવાળો. આ ઈ જ હકો લુખો છે કે સમાજોને પ્રયત્ન વઢવાના કરાવવાવાળો, કે અત્યારે દલિત સમાજનું એક મોટું ગ્રુપ બનાવી અને ગ્રુપની અંદર આપણા જ્યાં જ્યાંથી મેસેજ મળે છે એ મેસેજ એની અંદર મોકલતો રહેશે. એટલે સનાતન ધર્મનો દુશ્મન કંઈ તો આ ઈ જ હકો લુખો. આ ઈ જ હકો લુખો કે બધેને શીખડાવી શીખડાવી અને આગળ વધો ને આગળ કરો ને આપણે સત્ય સત્ય કયું છે તારી જોડે? તે કયો ઓડિયો સત્યનો મેલ્યો? તારા કણે કોઈ સાબિત પુરાવો હજી સુધી નથી. કમલેશ જાદવનો મેલ્યો એમાં પણ તું ખોટો પડ્યો, મારો મેલ્યો એમાં પણ તું ખોટો પડ્યો, જે જે ઓડિયા રવાના કર્યા એમાં તું ખોટો છો, તો એ કે સત્ય અને સારું કામ કરીએ છીએ. મનસુખને એમ કહે છે એ જ લુખો કે આપણે સારું કામ કરીએ છીએ. કઈ જગ્યાએ સારું કરશો મિત્રો, એ તો કે મને. અને હજી અંતમાં મારે એ કહેવું છે કે જ્યારે પહેલી શરૂઆતમાં મસાણી મેલડીને માનતો હતો આ લુખો, ત્યારે મને ફોન કરતો, નાગદન મસાણી મેલડીનો ભૂવો બોલું છું ને મનસુખ રાઠોડને 15 દીમાં જેલમાં નખાવશે એમ કહેનાર એ જ હકો લુખો. અને આજની તારીખમાં મનસુખના સપના આવે છે, આ એ જ હકો લુખો. હકા લુખાને મનસુખના સપના આવે ને મનસુખ કે એટલા પગલાં ભરે છે, આ એ જ હકો લુખો. એટલે હકા લુખામાં કાંઈ છે નહીં અને બદનામ કરવા નીકળી પડેલો પોતે બદનામ થઈ રહ્યો છે. પોતાથી શેકલ પાપડ ભાંગતું નથી અને બીજાને કહેશે એને 350 ફોલોવર. એટલે એ તારે ઉપાધિ ના કરવાની હોય, તને કોઈક અત્યારે સારો સહારો મળી ગયો છે ચેનલમાં એડિટિંગ કરી દીધા વાળો, એટલે પણ તું એમ માનશે કે હું કમાઈશ, પણ કમાવાનો દી ગયો પરો. હકુડા, તું સુધરી જા, તારી ગાડી આક્યા રાખ, તારો ધંધો કરે રાખ. સુરતની અંદર રહેવું હોય ને હકી થવું હોય તો, નકર તારા રોટલાના તૂટશે ને તારા ભાડાના તૂટશે ને મેન્ટેનન્સ નહીં ભરાય. આ એ હકો લુખો છે. એમ કહેશે ઓલી કીર્તિને સપોર્ટ ન કરતા, કોઈ વિડીયો ન જોતા, કોઈ આ ન કરતા, મારા વિડીયો જોવાનું એમ કહેશે ન જોતા ના કરતા, પણ જોતા હશે એ તો જોવાના જ છે. આમાં તારી ઘટે છે લુખા, લુખા મરી જઈશ મરી આમનું આમ. અને તને કોઈ મારો બાય સપોર્ટ નથી કરતું, આ બધા દાંત કાઢવાવાળા છે અને સુધરી જા. તો મિત્રો બસ આજનો આટલો જ વિડીયો, આવતીકાલે ફરી મળશું જરૂરથી નવો વાદ વિવાદ લઈને.